Hello guys, welcome to Zankhi Boutique. આપ સૌનું welcome છે અમારા નવા વ્લોગમાં. આજે ફૂલ ડિટેલથી ફરી એકવાર સમરનું સ્પેશિયલ નવું કલેક્શન આવ્યું છે ને, કોટન વાળું લીલન કપડું આપણે કહેવાય ને, એ ટાઈપનું પ્રીમિયમ કોટન છે. બાકી બીજું પ્રિન્ટ વાળું છે. બધું કલેક્શન આપણે ફૂલ ડિટેલથી જોવાનું છે, બરાબર? તો આપણે સ્ટાર્ટ કરીએ આ ડિઝાઇનથી. એમ થી ડબલ એક્સેલ આ ડિઝાઇનમાં સાઇઝ છે, બરાબર? સમરમાં ક્યાંક ફરવા જવું હોય કે રનિંગમાં ઘરે પહેરવું હોય, જે જૂના ડ્રેસ હોય ના ગમતા હોય, ગરમી થતી હોય, તો એના માટે સ્પેશિયલ આપણે સોલ્યુશન આવે ને એ ટાઈપનું કપડું આપણે નવું લાવ્યા છીએ, બરાબર? આટલી જોરદાર પ્રિન્ટ રહેવાની છે અને સિમ્પલ સોબર આમ ગળું આપેલું છે અહીંયા ઉપર, બરાબર? એનું આ પેન્ટ રહેશે પ્લાઝો ટાઈપ, મસ્ત એક નંબર કોટનનું આવશે, પ્યોર કોટન. તમને પહેરવું ક્યારેય એમ ન થાય કે આ નથી પહેરવું, એટલું જોરદાર કપડું આવવાનું છે, બરાબર? આનો બીજો કલર છે, એટલે આપણે કલર જોઈ લઈએ. આમાં બી એમથી ડબલ એક્સેલ સાઈઝ લેવાની છે, એટલે જો તમને કલેક્શન આ ગમ્યું હોય તો સ્ક્રીનશોટ લઈ ઓર્ડર કરી શકો છો. અમારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને જો તમારે મોડલ પિક્ચર જોવા હોય આ બધી ડિઝાઇનના, તો અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે ઝાંખી બ્યુટિક અને શગુન ફેશન સુરત, આ બે ચેનલમાં જોઈન થઈ જજો તો તમને મોડલિંગ પિક્ચર પણ જોવા મળશે અને ડેલીનું જે નવું અપડેટ આવતું હોય ને એ અપડેટ પણ જોવા મળશે. એટલે વેટ ના કરતા ઇન્સ્ટાગ્રામ પર જાઓ, શગુન ફેશન અથવા ઝાંખી બ્યુટિક, બેમાં અમારી લિંક આપેલી છે ચેનલની, એમાં જલ્દીથી જોઈન થઈ જાઓ તો તમને નવું કલેક્શન જોવા મળે અને આ બધા પિક્ચરના મોડલિંગ પિક્ચર પણ જોવા મળે. કેમ કે બધા પીસ અમે મોડલ કરી શકતા નથી, તો એ અમે એ ચેનલમાં નાખતા હોય છે બધી અપડેટ. જે નવો માલ આવે ને એમાં બધાથી પહેલા એમાં જ આવે ચેનલમાં, કેમ કે જ્યારે નવો માલ આવે ને આવીને સીધું ફોટોશૂટ થાય, શૂટ થાય ને સીધું એ ચેનલમાં જાય ને પછી જ તે સ્ટોક રૂમમાં આવતું હોય. એટલે એમાં ખાસ કરીને જોઈન થઈ જાય બધી અપડેટ એમાં આવતી હોય છે. જો આ કોટનનું મટીરિયલ એક નંબર છે, બરાબર? ત્યાર પછી આપણે બીજો પીસ લેશું. એક નંબર બધા પીસ છે. જો આપણે કંઈક હેવીમાં જોતું હોય ને, સમરમાં પહેરાયું હોય હેવી, ક્યાંક બહાર જવું હોય, આવવું હોય, વેકેશન હોય, ફરવા જવું હોય, તો એવા દીદી માટે ખાસ છે. એક નંબર પીસ લાગે ને એવું છે. બધી સાઈઝ મળી જવાની છે. અમુક અમુક ડિઝાઇનમાં તો ટ્રિપલ એક્સેલ સુધીની સાઈઝ છે. જો એમાં દામન જો કેટલું જોરદાર પ્રિન્ટેડ વર્ક આપેલું છે, એક નંબર. સ્લીવ્સમાં બી પ્રિન્ટ આવશે અને નેકમાં આવું સિમ્પલ લાગે ને એવું મસ્ત ગાંઠ વર્ક ટાઈપનું હેન્ડવર્ક કરેલું છે, હાથથી બનેલું. કોઈ મશીનનું કામ છે નહીં, બધું હાથથી બનાવેલું કામ રહેવાનું. અને એનો પ્લાઝો જો, પ્લાઝાનો લુક બી એક નંબર આપેલો છે નીચેથી, જોરદાર. આ પીસ પહેરાતા છે ને બહુ સુપર લાગે છે. અમારી ઉપર ભરોસો હોય ને તો ફટાફટથી સ્ક્રીનશોટ લો અને અમારા નંબર પર શેર કરો, બરાબર? કેમ કે બહુ જ લિમિટેડ સ્ટોક છે આપણી પાસે, ફિનિશ થઈ જાય એ પહેલાં તમે તમારો ઓર્ડર બુક કરાવી દો. જો આ એક નવી પ્રિન્ટ છે, એક યુનિક લેવું હોય ને સમરમાં બીચ પર ફરવા જવું હોય ને તો એના માટે સ્પેશિયલ છે. આ સમરમાં બીચ ઉપર પહેરીને જાઓ ને એટલે ફોટોશૂટ જોરદાર થાય અને તમને ગરમી ન થાય, એની ગેરંટી હું આપું તમને, બરાબર? જોરદાર પીસ લાગશે. તો આ ટાઈપના બધામાં કલર બી અવેલેબલ છે. તો એમાં આ કલર રહેવાનો છે. આપણે એક પીસ ઈ ઓપન કરીને જોઈ લઈએ.
બરાબર? એટલે તમને કલર ઓપ્શન બી મળી રહે, કેવા કેવા કલર છે, કેવી કેવી ડિઝાઇન છે. અને જો અત્યાર સુધીમાં ફોલો ન કર્યું હોય ને અમને ઇન્સ્ટાગ્રામ પર, તો ફટાફટ જાઓ ઇન્સ્ટાગ્રામ પર પહેલા અને ફોલો કરી દો. ઝાંખી બ્યુટિક સુરતને યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હવેથી અમે નવું ચાલુ કર્યું છે કે ફૂલ ડિટેલથી બધા વીડિયો બતાવવાના, બધી વસ્તુ બતાવવાની છે. એટલે સબસ્ક્રાઇબ કરી દેજો અને બને એટલું શેર કરજો, કેમ કે તમારી કોઈ ફ્રેન્ડ હોય, ફેમિલી મેમ્બર હોય, એ સમરનું નવું કલેક્શન ગોતતા હોય, ક્યાંથી લેવું ક્યાંથી લેવું, કે તમે પ્લાન કર્યો ગ્રુપ પ્લાન કે ભાઈ આપણે ફરવા જવું છે, તો ફરવા માટે નવા કપડાં તો જોઈએ ને, તો ફટાફટથી અમને કહી દો કે સગુન ફેશનમાં વયા જાઓ, એટલે તમને જો જે જોતું હોય ને એ બધું એક જ શોપમાં મળી જવાનું છે. તો આ એક હતી નવી ડિઝાઇન. એટલે આવું બહુ બધું કલેક્શન આપણી પાસે આવી ગયું છે. આવું નવું નવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઇબ કરજો, બરાબર? અને ફોલો કરવાનું ભૂલતા નહીં. કેવું કલેક્શન લાગ્યું ને એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો વીડિયો ના ગમે ને તો એ લાઈક કરવાની છે. કેમ કેમ કે હું શીખું છું, લંડનથી આવ્યો છું સ્પેશિયલ, અને આ બધું કલેક્શન ને આ તે કિશનભાઈ જેવા વીડિયો બનાવતા શીખું છું, એટલે મને સપોર્ટ કરજો ખાસ કરીને. જો તમને કલેક્શન ના ગમે કે વોટ એવર, પણ મને સપોર્ટ કરવાનું ભૂલવાનું નથી. એટલે લાઈક કરી દેજો, બને એટલો વીડિયો શેર કરજો, તો મને હિંમત મળશે કે ભાઈ નહીં, હું નવું નવું કરું ને શીખી જઈશ, બરાબર? જો આ ટાઈપનું નવું નવું કલેક્શન છે, બધા એમાં સ્મોલ સાઇઝ છે, અમુક અમુકમાં ટ્રિપલ એક્સેલ સુધીની બધી સાઇઝ મળી જવાની છે. અમુક ડિઝાઇનમાં નહીં હોય, અમુકમાં હશે. એટલે મોટી સાઇઝ વાળા દીદી હોય ને એના માટે કલેક્શન છે આપણી પાસે. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.